મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 22/11/2024, શુક્રવાર, મોટી ગોપ ગામ, તાલુકા જામજોધપુર, જિલ્લો જામનગર. જે સાંજના 4:45 વાગ્યા છે. હવે આજનો બ્લોગ આપણો મારા સબ્સ્ક્રાઇબ ભાઈઓ, બહેનો, મારા ફ્રેન્ડ સર્કલ, મારા સગાવાલા માટેનો થેન્ક્સ માટેનો, ખૂબ ખૂબ ધન્યવાદ માટેનો છે. આપણે ગોપની મોજ ચેનલ છે અને ગઈકાલે રાતે 1000 સબ્સ્ક્રાઇબ પૂરા કર્યા છે અને હજી વોચ ટાઈમ ઘણો ઘટે છે. એટલે તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે મારા વિડીયો બને ત્યાં સુધી આખા જોજો. આખા જોશો, લાઈક કરશો, કોમેન્ટ કરશો, શેર કરશો, સબ્સ્ક્રાઈબ કરશો, એટલે આપણા વિડીયો છે એનો વોચ ટાઈમ પૂરો થઈ જાય. તમારો બધાનો ખાસ સપોર્ટ હોવો ખૂબ જ જરૂરી છે. ભૂતકાળમાં કાંઈ મારા વિડીયામાં કોઈને દુઃખ લાગ્યું હોય અથવા કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય તો માફ કરી દેજો, કારણ કે આપણે હજી નવા જ છીએ, સમજી લો. ભલે 5-6 મહિના થઈ ગયા, પણ હજી આપણે યુટ્યુબની દુનિયામાં નવા જ છીએ, એટલે માફ કરી દેજો અને મને સપોર્ટ કરજો. બીજું કે આપણે સાઈડમાં નાની દુકાન છે ઠંડા પીણાની, એટલે આપણે લોંગ વિડીયો બહુ ઓછા બનાવીએ, કારણ કે લોંગ વિડીયો બનાવવા માટે બહાર આપણે લોકેશન ગોતવું પડે, દરરોજ હરવું પડે, ફરવું પડે. પણ કારણ કે જો હરવા ફરવા જાય તો આપણે દુકાન બંધ રહીએ. બધુંય કરશું હજી આગળ જતાં જતાં બધુંય. તમારો બધાનો સાથ સહકાર સપોર્ટ હશે અને આપણો વોચ ટાઈમ પૂરો થઈ જશે એટલે પછી દરરોજના નવા નવા લોકેશન એ આપણે ગોતશું. એટલે અત્યારે હજી આપણે સબ્સ્ક્રાઇબ 1000 પૂરા કરી દીધા છે. વોચ ટાઈમ હજી 1000 પૂરો થયો છે, હજી 3000 વોચ ટાઈમ ઘટે છે. એટલે વિડીયો મારો અંત સુધી બધાય જોજો. બીજું કે આવનારા સમયમાં હજી નવા નવા વિડીયા આવશે, એટલે લાઈક કરતા જાજો, કોમેન્ટ કરતા જાજો, શેર કરતા જાજો, સબ્સ્ક્રાઈબ કરતા જાજો અને મને ખૂબ જ સપોર્ટ કરજો. એટલે આપણે કોઈ સામું દુશ્મની નથી, કોઈ સામું કાંઈ દુખાવો નથી આપણે કઈ બાબતનો. બધા આપણા ભાઈઓ જ છીએ, બરાબર? એટલે કોઈ પણને કાંઈ પ્રોબ્લેમ હોય તો માફ કરી દેજો, કારણ કે ટીપે ટીપે સરોવર ભરાય. આપણે આગળ પણ કીધું હતું કે ભાઈ, એક સબસ્ક્રાઈબથી કાંઈ ના થાય એવું નથી, ટીપે ટીપે સરોવર ભરાય, બરાબર? છાંટામાંથી ધોરીઓ ચાલુ થાય, ખાબોચિયું ચાલુ થાય, વેણ ચાલુ થાય, પછી છેલ્લું આવે, પછી નદી ભરાય, પછી નદી જાય તો ડેમમાં જાય, ડેમ ભરાય, બરોબર? એટલે એ રીતના જ છે. સબ્સ્ક્રાઈબ કરતા જાજો, લાઈક કરતા જાજો, કોમેન્ટ કરતા જાજો, શેર કરતા જાજો અને મને સપોર્ટ કરતા જાજો.
બીજું, અત્યારે ઠંડીનો માહોલ છે, દિવસો અત્યારે ટૂંકા થઈ ગયા, રાત લાંબી થઈ ગઈ. એટલે અત્યારે મહેનત જેટલી આપણે વિડીયામાં કરીએ જેટલી ઓછી છે. રાતના 1, 1:30, 2 વાગે જ કાયમી. વિડીયા બનાવે ભાયડા નથી ભાઈ, એને બધું ટાઈમ ટેબલ સહિત ટેગ નાખવી પડે, એડિટિંગ કરવી પડે, વાયરલ કરવો પડે, એટલે બહુ જાજી મહેનત માગી લે. 6 મહિના થયા છે આપણે, 6 મહિના રાત નદી એક મહેનત કરી છે, હજી પણ મહેનત ચાલુ જ રહેશે આપણી. એટલે ગોપની મોજ YouTube ચેનલને સબ્સ્ક્રાઇબ કરતા જાજો, લાઈક કરતા જાજો, કોમેન્ટ કરતા જાજો, શેર કરતા જાજો અને સપોર્ટ કરજો ભાઈ. હું તમારો એક નાનો ભાઈ છું, મોટો ભાઈ છું, બરાબર, એક ફ્રેન્ડ છું, એ રીતના સપોર્ટ કરજો ભાઈ. મહાદેવ હર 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 મહાદેવ.
Following the light that sets me